અષાઢ સુદ તેરસથી વદ બીજ સુધી કુંવારિકાઓના ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતની ખેડબ્રહ્મા સહિત સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી. સતયુગમાં માતા પાર્વતીજીએ શિવજીને પામવા માટે આ વ્રત કર્યું હતું. તે વખતથી પરંપરાગત હાલ પણ કુંવારિકાઓ પાંચ દિવસમાં મીઠા વગરનું તીખો ખોરાક ત્યાગ કરીને મોડું ભોજન લઈને એકટાણું કરે છે. અષાઢ સુદ તેરસથી વદ બીજ એટલે કે પાંચ દિવસ સુધી શિવજીના મંદિરમાં કુંવારિકાઓ સમૂહમાં ભગવાન ભોળાનાથની પૂજા આરતી કરે છે. છેલ્લા દિવસે જાગરણ કરશે. ગૌરી વ્રત કરનાર નાની બાળાઓ જવારાનું નદીમાં વિસર્જન કરશે. કુંવારિકાઓ આ વ્રત પાંચ વર્ષ સુધી કરીને છેલ્લા વર્ષે વીસ કુંવારિકાઓને જન્માડીને વ્રતનું ઉજવણું કરે છે. ખેડબ્રહ્મા શહેરમાં ઠેર ઠેર શિવજીના મંદિરમાં વ્રત કરનાર કુંવારિકાઓને બ્રાહ્મણ દ્વારા સોપચાર દ્વારા પૂજા કરાવાય છે તેવું નમન ત્રિવેદીએ કહ્યું હતું. Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.